સુરતના વર્ડ પ્રમુખ બાદ હવે કોર્પોરેટરનું જાહેરમાં બર્થડે સેલિબ્રેશનનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે ફિલ્મી સ્ટાઈલમાં કરાયેલા બર્થડે સેલિબ્રેશનના તાઇફાને લઈ વિવાદ સર્જાયો છે સુરતમાં ભાજપના વોર્ડ પ્રમુખે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરી સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હતો ત્યારે હવે કોર્પોરેટરે પણ ફિલ્મી સ્ટાઈલમાં જન્મદિન ઉજવ્યો હતો સુરત મનપાના વોર્ડ નંબર છવ્વીસના ભાજપના કોર્પોરેટર અમિત અમિતસિંહ રાજપૂતે જાહેરમાં જન્મદિનનો સેલિબ્રેશન કર્યો હતો લીંબાતમાં રોડ પર ફટાકડા ફોડી એન્ટ્રી કરી સ્ટેજ પર કેક કાપ્યો હતો જો કે ત્રણ તારીખનો આ વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જેમાં જન્મદિવસની ઉજવણીની આડમાં કરાયેલા તાઇફાએ વિવાદ ઊભો કર્યો છે અને એવી લોકોમાં ચર્ચા જોવા મળી હતી કે શું પોલીસ કમિશનરના જાહેરનામાની ભાજપના કાર્યકર અને કોર્પોરેટરને કાંઈ પડી નથી મારા વિસ્તારના

એ કાર્યક્રમ હતું ત્યાં પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હતો કોઈ જાહેરનામાનો ભંગ મારા હિસાબે થયો નથી કોઈ જાહેર રસ્તો નહીં હતો તો બી તમે લોકો જોઈ શકો છો પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હતો